તારીખ ત્રીસ ત્રણ ચોવીસના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં એક નવજાત બાળક હોસ્પિટલના છાપરા પરથી બિનવારસી મળી આવ્યાની ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા કરતા તે હૃદયદ્રાવક ઘટના બાબતે જાણવા મળેલું કે પંદર વર્ષની સગીરા સાથે ભવાનીપુરા ગામના જયેશ વજેસિંહ રાઠોડ નામના યુવકે ભોગ બનનાર સાથે વારંવાર દુષ્કર્મ કરી ભોગ બનનારને અ, સગર્ભા બનાવી, એક બાળકની માતા બનાવી, સગીરાને શરમજનક સ્થિતિમાં મૂકી બાળકને ત્યજી દેવા સુધી મજબૂર કરેલી અને તે ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા થતા પોલીસે ડીએન મેડિકલ પુરાવા તથા ડીએનએ અહેવાલો મેળવી સજ્જડ પુરાવાઓ એકત્ર કરી આરોપી જયેશ વ્રજેશી રાઠોડ, રહેવાસી ભવાનીપુરા વિરુદ્ધ નામદાર પોક્સો કોર્ટ સાવલીમાં અ, ચાર્જશીટ કરી તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી જયેશ વજેસિંહ રાઠોડ, રહેવાસી ભવાનીપુરા, અ, તાલુકો સાવલીનાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સો એક્ટના ગુનામાં વીસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. તેમજ આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે વિક્ટીમ પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરેલ છે. વધુમાં આ કામે નામદાર કોર્ટે એવો પણ હુકમ કરેલ છે કે જે હોસ્પિટલના છાપરા પરથી નવજાત બાળક મળી આવેલ તે હોસ્પિટલના સહજાનંદ ક્લિનિકના માલિક ડોક્ટર અજીત સોની વિરુદ્ધ પણ સ- પૂરતી તપાસ થાય અને જરૂરી કાનૂની પગલાં લેવા એસપી શ્રી Vadodara ગ્રામ્યનાઓને આદેશ કરેલ છે.